વિદ્યાર્થી મિત્રો, આપણે નામાના મૂળ તત્વો ધોરણ 11માં આજથી નવું સ્વાધ્યાય એટલે કે રોકડ મેળ શરૂ કરીએ છીએ. તો સૌથી પ્રથમ આપણે એ સમજી લઈએ કે રોકડ મેળ એ છે શું? તો મિત્રો, વેપારી પોતાના ધંધાના તમામ પ્રકારના રોકડ વ્યવહારો, એ પછી માલના હોય, મિલકતના હોય, સ્ટેશનરીના હોય કે અન્ય કોઈ પણ પ્રકારના વ્યવહારો હોય, પરંતુ એ રોકડ વ્યવહાર હોવા જોઈએ. એવા વ્યવહારોને એક અલગ ચોપડામાં નોંધે. આવા અલગ રાખેલા ચોપડાને રોકડ મેળ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, રોકડ મેળ એ આમનોંધનો સહાયક ચોપડો બને છે. રોકડ મેળના મુખ્યત્વે ત્રણ પ્રકારો પડે છે. પ્રથમ આવે છે સાદો રોકડ મેળ. એને એક ખાનાવાળો રોકડ મેળ પણ કહે છે, એટલા માટે કે આ રોકડ મેળમાં બે બાજુઓ હોય છે, ડાબી બાજુ ઉધાર અને જમણી બાજુ જમા. બંને બાજુ એટલે કે ઉધાર અને જમા બાજુ રકમ લખવા માટેનું એક એક ખાનું રાખેલું હોવાથી તેને એક ખાનાવાળો રોકડ મેળ પણ કહે છે. એ જ રીતે બીજો પ્રકાર આવે બે ખાનાવાળો રોકડ મેળ. એના પેટા ત્રણ પ્રકાર પડે છે. ઉધાર અને જમા બંને બાજુ રકમ લખવાના બે ખાના હોય એટલે એને બે ખાનાવાળો રોકડ મેળ કહે છે. હવે આ જે બે ખાના બંને બાજુ હોય એમાં પ્રથમ પ્રકારમાં પ્રથમ ખાનું રોકડનું અને બીજું ખાનું બેંકનું હોય છે. બીજા પ્રકારમાં પ્રથમ ખાનું રોકડનું અને બીજું ખાનું વટાવનું, જે આપણે રોકડ વટાવ શીખી ગયા છીએ એ વટાવ. ત્યાર પછી ત્રીજા પ્રકારમાં પ્રથમ ખાનું છે એ બંને બાજુ બેંકનું અને બીજું ખાનું છે એ વટાવનું રાખેલું હોય છે. આમ બે ખાનાવાળા રોકડ મેળમાં બંને બાજુ રકમ લખવાના બે ખાના હોય અને એના પેટા પ્રકાર ત્રણ પડે છે. એ રીતે ત્રણ ખાનાવાળો રોકડ મેળ હોય તો એમાં ઉધાર અને જમા બંને બાજુ રકમ લખવા માટેના ત્રણ ખાના રાખેલા હોય. પ્રથમ ખાનાને રોકડ, બીજા ખાનાને બેંક અને ત્રીજા ખાનાને વટાવ એવું નામ આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ પ્રકાર એટલે કે સાદો રોકડ મેળ એનો એક દાખલો અત્યારે સમજીએ છીએ, જે તમારે બરાબર ધ્યાનથી સમજી લેવાનો છે. હવે અહીંયા રકમ તમને આ રીતે આપી છે કે નીચેના વ્યવહારો પરથી મિત્તલનો સાદો રોકડ મેળ તૈયાર કરો. તો આપણે પેલો વ્યવહાર આપણને આપે છે કે મિત્તલ પોતાના ઘેરથી 10,000 રોકડા ધંધામાં લાવી. હવે તમારે આ રીતે એનો એક નમૂનો છે એ તૈયાર કરી લેવાનો છે, પાકો કરી લેવાનો કે ઉધાર અને જમા, ડાબી બાજુ ઉધાર અને જમણી બાજુ જમા એવું નામ આપી અને ત્યાર પછી તમારે ઉધાર બાજુ કુલ 4 કોલમ આંકવાની છે: તારીખ, આવક, ખાપા, રકમ રૂપિયા. એ જ રીતે જમા બાજુ તારીખ, જાવક, ખાપા અને રકમ રૂપિયા. ટૂંકમાં આપણે બંને બાજુ 4 4 કોલમ એટલે આખા રોકડ મેળમાં મળી અને 8 કોલમ આંકવાની હોય છે. ઉધાર બાજુ ધંધામાં થતી તમામ પ્રકારની રોકડની આવક લખવાની છે. ખાસ યાદ રાખો, રોકડા આવે તો એ ઉધાર બાજુ આવકના હેડિંગ હેઠળ અને ધંધામાંથી રોકડ જાય તો જાવક બાજુ એટલે કે જમા બાજુ જાવકના હેડિંગ હેઠળ લખવાના હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધંધાના માલિક મિત્તલ 10,000 રોકડા લાવે એટલે ધંધામાં રોકડ આવી, એટલે ઉધાર બાજુ તમે આવકમાં જોઈ શકો છો, ત્યાં આપણે લખેલું છે 1/1/2020 મૂડી ખાતે 10,000 રૂપિયા. બીજો વ્યવહાર છે 8,000નો માલ 10% વેપારી વટાવે એકતાને વેચ્યો, જેણે પૂરેપૂરી રકમ રોકડી ચૂકવી આપી, એટલે 8,000માંથી 800 વેપારી વટાવના બાદ કરીએ એટલે 7,200 રૂપિયા આપણને મળે. એટલે રોકડ આવે છે એટલે આવક બાજુ ઉધાર બાજુ વેચાણ ખાતે 7,200, ચોથી તારીખ આપેલી છે. અહીંયા રોકડ વ્યવહાર હોવાને કારણે એકતાનું નામ લખવાનું હોતું નથી. ત્યાર પછી નેન્સી પાસેથી 6,000નો માલ ખરીદ્યો અને 4,000 રોકડા ચૂકવ્યા. અહીંયા મિત્રો ખાસ યાદ રાખવાનું કે રોકડા આપણી પાસે જેટલા આવે અથવા જેટલા જાય એટલી જ રકમ છે એ આપણે અહીંયા રોકડ મેળમાં દર્શાવવાની હોય છે. તો 7મી તારીખમાં આપણી પાસેથી 4,000 રૂપિયા છે એ ખરીદી માટેના જાય છે, એટલે જાવક બાજુ જમા બાજુ ત્યાં 7મી તારીખ લખી અને ત્યાં 4,000 રૂપિયા લખવાના. વિગતમાં લખશું ખરીદ ખાતે. ત્યાર પછી ચોથા વ્યવહારમાં બેંકમાંથી 10,000 રૂપિયા આપણે ઉપાડીએ છીએ, એટલે તમે ઉધાર બાજુ આવક બાજુ જોઈ શકો છો, બેંક ખાતે 10,000 રૂપિયા આવક તરીકે આપણે લખેલા છે. ત્યાર પછી 15મી તારીખમાં પગારના 3,000 ચૂકવીએ છીએ, રોકડ જાય એટલે જાવક બાજુ 3,000 આપણે લખેલા છે. પછી 17મી તારીખમાં આપણને આપે છે કે 9,000નું ફર્નિચર ભારત ફર્નિચર માર્ટમાંથી ખરીદી અને રોકડા ચૂકવ્યા, એટલે રોકડ આપણી પાસેથી જાય છે, એટલે જાવક બાજુ 9,000 આપણે લખેલા છે અને વિગતમાં ફર્નિચર ખાતે.
ત્યાર પછી 19મી તારીખ 300 રૂપિયાની સ્ટેશનરીનો ખર્ચ થયો, એટલે રોકડ આપણી પાસેથી જાય, એટલે જાવક બાજુ સ્ટેશનરી ખર્ચ ખાતે લખેલા છે. 22મી તારીખ ધંધામાં વધુ નાણાંની જરૂર હોવાથી 5,000 રૂપિયા પ્રિયંકા પાસેથી આપણે ઉછીના લાવેલા છીએ. ધંધામાં રોકડ આવી, ઉધાર બાજુ આવી જઈએ, ત્યાં પ્રિયંકા ખાતે એ આપનાર છે એટલે 22મી તારીખ આપણે આપી દઈશું. આ વ્યવહાર રોકડ વ્યવહાર છે, પરંતુ અપવાદરૂપ વ્યવહાર છે એવું આપણે આગળ સમજી ગયા છીએ, એટલે વ્યક્તિનું નામ રોકડ વ્યવહાર હોવા છતાં આ એક જ માત્ર વ્યવહારમાં આવતું હોય છે, એટલે 5,000 રૂપિયા ઉધાર આપણે કરી દઈશું આવક તરીકે. ત્યાર પછી 26મી તારીખ મજૂરીના ચૂકવ્યા એટલે રોકડ રકમ જાય, એટલે જાવક બાજુ 400 રૂપિયા મજૂરી ખર્ચ ખાતે. અને છેલ્લા વ્યવહારમાં બેંકમાં આપણે 2,000 રૂપિયા ભરીએ છીએ 31 તારીખમાં, એટલે 31/1માં ત્યાં 2,000 રૂપિયા આપણે લખેલા છે જાવક બાજુ. ત્યાં તારીખ આપવાની છે 31/1. ભૂલથી ત્યાં મારાથી 10/1 લખાઈ ગઈ છે, એ આપણે 31/1 તારીખ છે એ સમજવાની છે. 31/1 જમા બાજુ બેંક ખાતે 2,000 રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો, સરવાળા કરવાના હોય છે. અહીંથી આપણે ખાતાની બાકીઓ મેળવવાની શરૂઆત છે એ આ સ્વાધ્યાયથી થવાની છે. તો આપણે શું કરવાનું? સૌથી પ્રથમ યાદ રાખો કે ઉધાર બાજુનો સરવાળો છેલ્લી લીટીમાં લખી લેવાનો, એટલે 32,200 રૂપિયાનો સરવાળો એ આવે છે. એ જ સરવાળો એ જ લાઇનમાં તમે જોઈ શકો છો જમા બાજુ લખી લેવાનો. એક જ લાઇનમાં દાખલાની છેલ્લી લીટીમાં બંને બાજુ ઉધાર બાજુનો સરવાળો 32,200 લખી લેવાનો. આપણે જાણીએ કે જમા બાજુ સરવાળો એટલો ન જ આવે, તો જમા બાજુનો સરવાળો એ કેટલો આવે અને આપણે બાકી આગળ લઈ ગયા કેટલી લખવી એ હું તમને સમજાવું છું. હવે આપણે બાકી આગળ લઈ ગયા એટલે છેવટે આપણી પાસે રોકડ કેટલી વધે છે, એટલે કે આવકમાંથી જાવક કેટલી થઈ અને કેટલી રકમ બચે છે, એ બચત અથવા તો છેલ્લી રોકડ સિલક આપણી કેટલી વધી એને બાકી આગળ લઈ ગયા એવું કહે છે. તો એ બાકી આગળ લઈ ગયા માટે અહીંયા તમને મેં ગણતરી સમજાવી છે, એ બરાબર ધ્યાનથી સમજી લો. બાકી આગળ લઈ ગયા બરાબર ઉધાર એટલે કે આવક બાજુનો સરવાળો તમારે કરવાનો, જે 32,200 આવે છે એમાંથી જમા એટલે કે જાવક બાજુનો સરવાળો અલગ કરી લેવાનો, એને દર્શાવવાનો નથી જમા બાજુના સરવાળાને.
એટલે એ સરવાળો 18,700 રૂપિયા મળશે. એ 32,200માંથી 18,700ને બાદ કરતાં 13,500 બાદબાકી આવે છે. એટલી રોકડ સિલક આપણી વધેલી કહેવાય. આવકમાંથી જાવક બાદ કરતાં 13,500 વધે છે. એ વધતી રકમ હોય એને બાકી આગળ લઈ ગયા તરીકે ઓળખવામાં આવે છે. તો એ 13,500 એ બાકી આગળ લઈ ગયા એ આપણે અહીંયા જમા બાજુ લખવાના છે, જે તમે અહીંયા જોઈ શકો છો. 31/1/2020 જે તે મહિનાની છેલ્લી તારીખ લખી અને ત્યાં આપણે લખેલા છે 13,500. હવે મિત્રો, ખાસ યાદ રાખી લેવાનું કે જેવા તમે જમા બાજુ 13,500 લખશો એટલે બંને બાજુનો સરવાળો 32,200 થઈ જવો જોઈએ. જો એ બંને સરવાળા મળી જાય તો આપણો દાખલો સાચો છે એવું આપણે કહી શકીએ છીએ. તો મિત્રો, આ સાદો રોકડ મેળ છે એની વાત થઈ. ખૂબ જ સરળ દાખલા હોય છે, થોડું ધ્યાન આપો તો અહીંયા માત્ર એટલું જ વિચારવાનું કે રોકડની આવક એ આવક એટલે કે ઉધાર બાજુ અને રોકડની જાવક એ જમા બાજુ, એ રીતે લખતું જવાનું અને છેલ્લે બાદબાકી કરીને જમા બાજુ જે રકમ ઘટે એ મૂકી દેવાની. બસ આટલું જ કરવાનું હોય છે. હવે આવા જ વ્યવહારોને લઈ અને એક HW તરીકે એક દાખલો તમને બનાવીને મેં આપેલો છે. એ હોમવર્ક તરીકેનો દાખલો છે. એ તમારે આ દાખલાની સાથે જ ફેરબુકમાં ગણી લેવાનો છે. એમાં દસેક જેટલા વ્યવહારો આપેલા છે અને તમે જ્યારે એ દાખલો પૂરો કરશો એટલે ઉધારમાંથી જમા બાજુની બાદબાકી કરશો તો બાકી આગળ લઈ ગયા તમને 14,900 રૂપિયા મળવાના છે. તો આ રીતે આપણે નવા સ્વાધ્યાયની શરૂઆત આજથી કરીએ છીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.